નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. વિશ્વ વિખ્યાત અમુલ એટલે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના નિયામક મંડળની ચૂંટણીના મહાસંગ્રામનું આજે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, જેમાં દૂધના મહાસાગર પર ભાજપે સ્પષ્ટપણે બહુમતી સાથે સત્તાના નેતૃત્વનો કિલ્લો બનાવી સત્તાનું સિંહાસન હસ્તગત કરીને કોંગ્રેસને કારમો પરાજય આપ્યો છે. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આજે સવારે 9ના ટકોરે મતદાનની ગણતરીની પ્રક્રિયાનું પરિણામ ગુપ્તતાના શપથ સાથે શરૂ થઈ હતી. ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક મંડળીના નિયામક મંડળની 12 તેમજ વ્યક્તિગત બેઠકની એક બેઠક માટે ચૂંટણી જાહેર થઈ હતી. ચૂંટણી જાહેર થતાં 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી આ સત્તામાં સત્તા મેળવવા ભાજપ અને કોંગ્રેસે કમર કસી હતી. ભાજપ દ્વારા તમામ 12 બેઠકો માટે પોતાના ઉમેદવાર જાહેર કર્યા હતા, જ્યારે કોંગ્રેસ દ્વારા વિશ્વાસ પેનલ બનાવીને પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા. જો કે ચૂંટણી પહેલા જ ચાર બેઠક બિનહરીફ થતા ભાજપના ચાર ઉમેદવારોનો વિજય થયો હતો, જેમાં ઠાસરા, વીરપુર, મહેમદાવાદ અને બાલાસિનોરનો બેઠકનો સમાવેશ થાય છે. જ્યારે બાકીની આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે આજે મતગણતરી હાથ ધરાતા આણંદ, ખંભાત, પેટલાદ, માતર, નડિયાદ, કઠલાલ અને વ્યક્તિગત બેઠક ઉપર ભાજપના ઉમેદવારનો વિજય થયો હતો, જ્યારે બોરસદ, કપડવંજની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારનો નજીવા મતે વિજય થયો હતો. આજે યોજાયેલ ચૂંટણીમાં અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત ભાજપે 13 પૈકી 11 બેઠકો પર વિજય હાંસલ કરીને સ્પષ્ટ બહુમત મેળવી અને 15,000 કરોડનું ટર્નઓવર ધરાવતી આ સંસ્થા ઉપર સત્તા હાંસલ કરી છે.
એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ.
ભૈયા જવા.
આવી ગયો લોન.
ગાંધી કાકા.
ઓય ઓય ઓય.
બધા જ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા.
ઓય, આવું ના કર ને યાર.
79.
પટેલ રણજીતભાઈ કાંતિભાઈ, વિભાગ 2, વ્યક્તિગત સભાસદ બ્લોકના.
જી અજયભાઈ, જે પ્રમાણે
પ્રિન્ટ મીડિયા બધું એક બાજુ રાખજો, પછી આ પતે.
પરિણામ આવ્યા છે, શું કહેશો?
આજના પરિણામમાં કુલ નિયામક મંડળની 13 સીટોમાંથી 11 સીટો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બહુમતીથી અંકે કરી છે. અમારી બે જે સીટો ગઈ એ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે, જેનું અમને દુઃખ છે. દેશના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે, તેની પર પશુપાલકોએ મોહર મારી છે. સહકાર મંત્રી, કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનું હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોહર મારી છે. તદુપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ, ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓ એક મત થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું, જેના કારણે 3થી લઈ અને 11 સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે. આવનારા દિવસોમાં જે બે બ્લોકમાં અમારી સીટ આવી નથી ત્યાં પણ અમે વિશેષ કામ કરી અને એની પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને જ્યાં પશુપાલકોને એમણે ભ્રમિત કર્યા છે એ દૂર કરીશું. કુલ મળીને અમૂલની ઇમેજને નુકસાન કરવા માટે કોંગ્રેસે કામ કર્યું. અમૂલ જેવી સમકક્ષ બીજી કોઈ કંપનીને સાથે ભંડોળ લઈને કોંગ્રેસે અમૂલને નુકસાન કરવા માટે કામ કર્યું. આ બધી જ વાતોને આવનારા દિવસોમાં અમે ઉજાગર કરીશું, નીચે ડેરી સુધી જઈશું. આવનારા 100 દિવસના એજન્ડા સાથે અમારા ચેરમેન બન્યા બાદ પશુપાલકોના હિતમાં નવી યોજનાઓ, નવા પ્રકલ્પો સાથે અમે સતત આપની વચ્ચે આવતા રહીશું.
અજયભાઈ, ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક ક્યાં ક્યાં સુધી થશે?
જેવું ગેઝેટ બહાર પડશે એટલું તરત કરશું.
તમે જે કીધું કે સમકક્ષ કોઈ ડેરીનો સપોર્ટ લે,
આવનારા દિવસોમાં એનો પુરાવા સાથે ખુલાસો કરવામાં આવશે.
પ્રાઇવેટ ડેરી છે, રાજ્યની છે કે રાજ્ય બહારની છે?
Private, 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 private.
રાજ્ય બહારની છે કે રાજ્યની?
રાજ્ય બહારની છે.